નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
વાગરા તાલુકાના પહાજ ગામે આજે એક અજબ કિસ્સો જોવા મળ્યો. બપોરના સમયે એક બાળક માત્ર સાડા ચાર વર્ષનો પહાજ ગામની એક દુકાને વસ્તુ લેવા ગયો હતો. ભારતે પોતાની વસ્તુ લઈને ઘરે પહોંચ્યો. બાળકની માતાને શંકા જતા બાળક જે પડીકું લાવ્યું હતું તે બાળક પાસે માતાએ ખોલાવ્યું. એમાંથી ડીડીટી પાવડર નીકળતા ઘરના બધા ચોંકી ગયા હતા. એ વસ્તુનું નામ છે મોટું પતલું ઇનામ. આ વસ્તુથી બાળકોને હંમેશ માટે દૂર રાખો. હંમેશા બાળક ઇનામ લઈ લે છે. બાળકને લૂપ લાલચ હોય છે, એમાંથી કંઈક સારું ખાવાનું મળશે અથવા તો ઇનામ મળશે. એ લાલચમાં બાળકો ઘરની બહાર પાવડર કોઈ પણ પ્રકારનું ખાવાનું સમજીને ખાઈ લીધું હોત તો શું? બાળકને કોઈ પ્રકારનું પોઈઝન થઈ જતા એનો જવાબદાર કોણ બનત? જો આ ઘટના કંઈક ના ના કરે નારાયણ કંઈક હોત તો એનો જવાબદાર કોણ? સરકારશ્રી તેમજ ઉદ્યોગ અધિકારીઓને લાગતા વળગતાએ ધ્યાન આપવું જોઈએ. નાના ઉદ્યોગ આવી નાની મોટી લાલચો આપી પ્રોડક્ટ બહાર પાડતા હોય એમની ઉપર ખરેખર પગલાં લેવા જોઈએ. મોટું પતલું અમે ગૂગલમાં તપાસ કરતા કોઈ પણ પ્રકારનું રજિસ્ટ્રેશન નથી, તેમજ જીએસટી નંબર પણ નથી. એમાં નાના દુકાનદારનો શું વાંક? મહેરબાની કરીને આપણા બાળકને ઇનામ જેવી વસ્તુ લેવાથી ખાસ ધ્યાન દોરવું અને લેવા દેવું નહીં. એમ જ નાના બાળકો આઈસ્ક્રીમ ક્વોલિટી ખાતા હોય છે, એમાં એક્સપાયર ડેટ ખાસ જોઈને આપવી. દુકાનદારો આડેધડ બાળકોને આપી દેતા હોય છે. સરકારશ્રી તેમજ જિલ્લા ઉદ્યોગ કડક પગલાં લે તેવી આશા રાખીએ છીએ.